નમસ્કાર પત્ર મિત્રો, નમસ્કાર તન્વીબેન.
નમસ્કાર પત્ર મિત્રો, નમસ્કાર મનોજભાઈ. મનોજભાઈ, જવાબમાં કહેવાનું કે આપણે શરૂ કરીએ તો આગળના અઠવાડિયામાં જે જે બાબતો, ઘટનાઓ ઘટી હોય એની થોડી ચર્ચા કરીએ.
હા,
આજે કોઈ વિશેષ દિવસ હોય તેની વાત કરીએ તો ખાસ તો દસમા અને બારમાનું બોર્ડ પરીક્ષાનું રિઝલ્ટ આવી ગયું અને આ વખતે ઘણું સારું રિઝલ્ટ આવ્યું છે. આશા રાખીએ કે બાળકોને જે સપનું હતું કે મારા આટલા પર્સન્ટેજ હોય, હું આ સિદ્ધિ પ્રાપ્ત કરું, એ સપનું એનું પૂરું થયું હશે. ઘણાને ધાર્યા પ્રમાણે માર્ક્સ ન આવે તો નિરાશ ન થજો, આ કોઈ જિંદગીની પરીક્ષા નથી. આ તો એક હા એક સમય હતો કે જ્યારે તમે તમને જે આવડતું હતું એ તમે દર્શાવ્યું.
બરોબર.
એ થાય અને ન પણ થાય, પણ તમે આગળ વધ્યા એ માટે અભિનંદન, ખરું ને?
જી જી અને આજે માતૃ દિવસ છે, મધર્સ ડે, તો મધર્સ ડેની પણ બધાને શુભકામના.
જી
આપણે વધારે વાત નહીં કરીએ, સીધા પત્રો શરૂ કરો.
જી જી ચોક્કસ.
તો સૌથી પહેલો પત્ર કોનો છે?
વોટ્સઅપ મેસેજ લઈ લો મનોજભાઈ.
જી જી
ગામ ચીભડાધામ, તાલુકો દિયોદર, નગરી રંગીલું શહેર બનાસકાંઠા, પાલનપુર, ઉત્તર ગુજરાત. સુચેલ ભલાભાઈ ખેમાજી રબારી, બાબુભાઈ પોપટજી ઠાકોર, સુંડાજી સોમાજી ઠાકોર, મનોજભાઈ ઠાકોર, વરદાનજી ઠાકોર, દલાભાઈ રૂપાણી, દશરથભાઈ જાડિયા, ભાવિનભાઈ ઢાપા, પ્રવીણકુમાર રાણાજી પ્રજાપતિ, કાનાભાઈ કેસરિયા, રસિકભાઈ મિસ્ત્રી, જયશ્રીબેન પટેલ, પ્રેમજીભાઈ માકડિયા, ગિરીશભાઈ ઓડેદરા, જશવંતભાઈ બચુભાઈ મેર તથા અનલિમિટેડ શ્રોતા મિત્ર મંડળ બનાસકાંઠાવાળા. આ લખે છે કે નથી કોઈ વિરામ અહીંયા દોસ્ત, સવાર પડીએ જવાબદારીનો થેલો લઈને નીકળવાનું નીકળી પડવાનું છે, એનું નામ તો જિંદગી છે. લગાવીને ગોળ કોણીએ દોડાવે છે જિંદગી, હજુ જીભ અડે ત્યાં તો ડાયાબિટીસ બતાવે છે, આ જિંદગી છે. આગળ જણાવે છે પચીસ એપ્રિલના ગુરુવારના છ અને પાંચ મિનિટે વિચાર બિંદુમાં ગઈકાલ શબ્દ પર ભક્તિ સંગીતનો કાર્યક્રમ અર્ચના વિસ્તૃત રીતે વિશેષ માહિતી સાથે જાણકારી આપી ગયો, ખૂબ પસંદ પડ્યો, તે બદલ ડૉક્ટર મીરા સૌરભને ખૂબ ખૂબ અભિનંદન. છવ્વીસ એપ્રિલના શુક્રવારના રોજ છ અને પાંચ મિનિટે વિચાર બિંદુમાં ઘરની વાતમાં ઘરમાં ઘરની વાત ઘરમાં સુંદર પ્રતિભાવ સાથે ભક્તિ સંગીતનો કાર્યક્રમ પણ સુંદર રીતે રજૂ થયો, અર્ચના લાજવાબ રહ્યો. ફરીવાર મીરાજી સૌરભને ધન્યવાદ. સત્યાવીસ તારીખના શનિવારના વિચારબિંદુ અને અર્ચનામાં ખૂબ સુંદર રહ્યો. એક તારીખના બંને કાર્યક્રમો વિચારબિંદુ અર્ચના સુંદર રહ્યા. જીતેશ દવેને એની રજૂઆત બદલ ખૂબ ખૂબ અભિનંદન. સોમવારે નવ અને પાંચ મિનિટે સંતવાણીમાં કલાકાર પરમાર નેભા વિજા અને જે સુંદર રહી એની રજૂઆત બહુ સુંદર રહી, સાંભળવાની મજા આવી. બીજી સભામાં આઠથી સાડા આઠ સુધી પસંદ મારી ગીતો અવનવામાં કલ્પના શાંતિલાલ મચ્છરના શેડ્યુલ કરેલા ગીતો પ્રોગ્રામની રોનક વધારી ગયા, અનેરી ચમક આપી ગયા. અને ત્યારબાદ મંગળવારના દિવસે છ અને પાંચ મિનિટે વિચારબિંદુમાં કસોટી જિંદગી કી અને ત્યારબાદ ભક્તિ સંગીતનો કાર્યક્રમ, મીરા સૌરભબેનને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ સુંદર રજૂઆત. અને પછી એક વિચાર દર્શાવે છે, ચાર વેદોનો અર્થ ના સમજો તો કોઈ વાંધો નહીં, પરંતુ સમજદારી, જવાબદારી, વફાદારી અને ઈમાનદારી આ ચાર શબ્દોનો અર્થ જાણી લો તો જીવન સાર્થક થઈ જાય છે. ટૂંકમાં મનોજભાઈ, આપણા બધા કાર્યક્રમો એમણે માણ્યા છે, સાંભળ્યા છે અને એમને રજૂઆત પણ ખૂબ ગમી છે, તે દર્શાવે છે આ વોટ્સઅપ મેસેજથી.
તો ખૂબ ખૂબ આભાર. આ જ રીતે Akashvani Bhuj સાંભળતા રહેજો અને વોટ્સઅપ મેસેજ કરતા રહેજો. મને લાગે છે હવે આપણે એક વોઇસ મેસેજ લઈ લઈએ.
જી
જવાબમાં કહેવાનું કે કાર્યક્રમના સર્વે સૂત્રધારને ગામ અલરસા, તાલુકો બોરસદ, જિલ્લો આણંદના નમસ્કાર. હવે આકાશવાણી અંગે મારું મંતવ્ય એ જ છે કે આપ આપની આકાશવાણીમાં પ્રસારિત થતા સર્વ કાર્યક્રમોમાં જ્યાં જ્યાં ગીતો સંભળાવવામાં આવે છે તો તેમાં ગુજરાતી ફિલ્મોના કેટલાક એવા ગીતો કે જે આજ દિન સુધી ક્યારે પણ પ્રસારિત થયા નથી અથવા લોકોએ સાંભળેલા નથી. જેમાં ગુજરાતી ફિલ્મોના નામ લઈએ તો માં કોઈની મરશો નહીં પ્રસારિત કરવામાં આવે, જેનાથી લોકોને ખબર પણ પડે કે આ ગીત તો મેં પહેલી વાર જ સાંભળ્યું અને આવું ગીત સાંભળવું જોઈએ અને ગમી જાય એવા ગીતો છે. બહુ જૂના પણ નથી ને બહુ નવા પણ નથી. જેમાં હિન્દીની અંદર પણ આવા કેટલાક ગીતો એવા છે કે જે આજ દિન સુધી પ્રસારિત કરવામાં આવેલા નથી, તો એ પણ એનો પણ સમાવેશ થાય એવી અમારી વિનંતી છે. કારણ કે જ્યારે શ્રોતા મિત્રો દ્વારા ફરમાઈશ આવતી હોય છે ત્યારે આવી ગયેલા ગીતોની જ હોય છે, ખાસ કરીને વગાડવામાં આવેલા ગીતો હોય છે. નવા ગીતોનો સમાવેશ, જે નવા ગીતો અર્થાત કે કે જે આજ દિન સુધી પ્રસારિત થયા નથી એ ગીતો હોવા જોઈએ એવું મારું મંતવ્ય આપને છે અને આપની ટીમને છે. ધન્યવાદ.
નામ છે અલરસા, તાલુકો બોરસદ અને જિલ્લો આણંદથી મિત્રએ આપણને વોટ્સઅપ મેસેજ કર્યો છે. એમનું નામ નથી બોલ્યા તો આપણે એમને કહીએ કે હવેથી તમે નામ પણ જણાવજો. અને આકાશવાણી ભુજમાં પ્રથમ વખત આપ નવા શ્રોતા તરીકે આપનું સ્વાગત કરીએ છીએ. આ જ રીતે આકાશવાણી ભુજ સાંભળતા રહેજો. હા તન્વીબેન, હવે કોનો છે મેસેજ?
હવેનો છે જવાબમાં કહેવાનું કે કાર્યક્રમ રાજકોટથી વાંઝા દરજી પ્રકાશભાઈ જાદવ, જય જાદવ, રાજન જાદવ એના નમસ્કાર. સાથે જણાવે છે છ પાંચના સોમવારના કૃષિ માહિતીમાં બટેકામાં સંરક્ષણ વિશે જે માહિતી તેમજ જે સૂચનો આપવામાં આવ્યા ખૂબ સુંદર રહ્યા. રામચરિત માનસ ગાનમાં સુરેશ વાડકરના સ્વરમાં સાંભળવામાં મજા આવી ગઈ. આઠ બત્રીસના યોગ્ય જગ્યાએ અને યોગ્ય સમયે નાણાંના રોકાણના માર્ગદર્શન આપતો સાપ્તાહિક કાર્યક્રમ ભાવિક મહેતાની જે વાતચીત હતી એ ખૂબ સારી રહી. સાડા આઠ વાગ્યે ચિત્રરંગમાં એંસીના દશકના ફિલ્મી ગીતો સાંભળવામાં મોજ પડી ગઈ અને બીજી સભામાં ગુલમહોર અને બીજો કાર્યક્રમ આંખ, નાક અને કાનની સારવાર આ વિશે ચિત્રાબેન, રચનાબેન દ્વારા જે માહિતી આપવામાં આવી એ ખૂબ સુંદર રહી. છ પાંચના રેયાણ કાર્યક્રમ સાંભળવાની મજા આવી તેમજ મારી પસંદ કાર્યક્રમમાં કલ્પનાબેન શાંતિલાલ મચ્છર દ્વારા પસંદ કરેલા ગીતો સાંભળવાની મોજ પડી ગઈ. અને શુક્રવારના રેયાણ કાર્યક્રમમાં અલી મોહમ્મદ સાલે મોહમ્મદ દ્વારા ઓઢો જામને હોથલ પદમણીની વાર્તા સાંભળવાની ખૂબ મજા આવી. અને અમારા એસએમએસ લાઈવ કાર્યક્રમમાં અમારી ફરમાઈશ પૂરી થઈ. બધા કાર્યક્રમો સાંભળવાની ખૂબ મજા આવે છે. બસ આવા ને આવા કાર્યક્રમો પીરસતા રહો. આકાશવાણી ભુજને ખૂબ ખૂબ અભિનંદન સાથે રામ રામ.
ખૂબ ખૂબ આભાર. આ જ રીતે Akashvani Bhuj સાંભળતા રહેજો. અને હવે આપણે વળી એક વોઇસ મેસેજ લઈ લઈએ.
Akashvani Bhuj, જવાબમાં કહેવાનું કે વિભાગ અને કાર્યક્રમ રજૂ કરતા મનોજભાઈ સોની, તન્વીબેન મહેતાને મારા પ્યાર ભર્યા નમસ્કાર. અને આપના જે કંઈ ભુજ ઉપર કાર્યક્રમો આવે છે એમાં રૈયાણ તો બહુ મજા આવે છે સમાચાર સાંભળવામાં. અને ફોન આપની પસંદ આપણું ગીત લઈ લીધું તે બદલ ખૂબ ખૂબ આભાર. અને ગામનો સોરો સૈયર અને સૈયરમાં દર બીજા શનિવારે પત્રોના જવાબ આપો એવી અમારી નર્મ અપીલ છે. ભુજ કેન્દ્ર ટોપનું કેન્દ્ર છે અને દરેક પ્રશ્નના જવાબ હલ થાય છે. પણ મનોજભાઈને એક કહેવાનું કે કે દસ મહિના થયા પસંદ આપની ગીતો અવારનવાર લેવા વિનંતી. હોય તો રજૂ કરો, ન હોય તો ન રજૂ કરો. જો કદાચ હોય છે, સફેદ કવરની અંદર પડ્યા છે રંજન સરવૈયા અને શાંતુભાઈ મકવાણા એના નામના ગીત છે. અને ભુજ કેન્દ્રને ખૂબ ખૂબ ધન્યવાદ. અને દરેક કાર્યક્રમો અને દરેક પત્રો મિત્રોના જવાબો, એસએમએસ, ફોન ઇન લાઈવ પસંદ અને કાર્યક્રમ ખૂબ જ પસંદ પડે છે. અને અમે નિયમિત રીતે ભુજ સાંભળીએ છીએ અને સાંભળતા રહીશું. જય ભારત.
અને આપણે ખાનામાં તો જોઈ લીધું, જેમાં આપણે હાર્ડ કોપી રાખીએ છીએ, પત્રો જે હોય છે એમાં તો નથી.
હમ
કદાચ એમણે વોટ્સઅપ કર્યો તો હમણાં એવું છે કે આપણે નવો મોબાઈલ લીધો એટલે એમાં ફોર્મેટ થઈ ગયું હોય તો કદાચ ફરીથી તમે વોટ્સઅપ કરી નાખજો તો મળી જશે, બરાબર ને? તો તમારે જે દસ મહિનાથી તમે જે કહો છો એવું બને નહીં, પણ છતાંય બન્યું છે તો હવે આપણે એવું હવે નહીં બને એનું ધ્યાન રાખશું. અને હવે આપણે એક વોટ્સઅપ મેસેજ લઈ લઈએ તો એ આપણા નિયમિત શ્રોતા એવા મુકામ પોસ્ટ ગામ ચીબડાધામ, તાલુકો દિયોદર નગરી, જિલ્લો રંગીલું શહેર બનાસકાંઠા, પાલનપુર, ઉત્તર ગુજરાત, જાજોરિયા પ્રજાપતિ યોગ બિંદુ ઇન્દુ, પ્રવીણકુમાર, ચેતનાબેન, ગોપાલ, ગોવિંદ, રાજેશ કુમાર, મનીષ, મિત્તલ, જગદીશભાઈ, કૈલાશભાભી, મધુ મધુબેન, પપ્પા રાણાજી પ્રજાપતિ અને અવિરત ચીબડાધામ શ્રોતા મિત્ર મંડળ. Akashvani Bhuj સાદર પ્રણામ, જય શ્રી રાધે કૃષ્ણ. જિંદગીમાં સફળ થવું હોય તો એટલું યાદ રાખવાનું કે ઘરથી મોટું કોઈ મંદિર નથી અને માતા પિતાથી કોઈ મોટા ભગવાન નથી. તારીખ પાંચ ચાર પાંચના શનિવારે સવારે નવ અને બત્રીસ મિનિટે ચિત્રરંગમાં મારી પસંદ પૂરી થઈ, ખૂબ જ આનંદ થયો. સાથે જ વિશેષ ફિલ્મી ગીતો યાદગાર વગાડ્યા તે બદલ હિરલબેનને ખૂબ ખૂબ અભિનંદન. પાંચમી તારીખના રવિવારે બીજી સભામાં નવ અને પંદર મિનિટે જવાબમાં કહેવાનું કે મારા સુંદર મજાના ડિજિટલ એસએમએસનો આ જવાબ આપવા બદલ મનોજભાઈને અને તન્વીબેનને ખૂબ ખૂબ અભિનંદન. હર હંમેશ આવી રીતે પ્રેમભાવ આપતા રહેજો. આઠમી તારીખના સવારે નવ અને બત્રીસ મિનિટથી દસ અને ત્રીસ સુધી એસએમએસ આપની પસંદમાં મારી પસંદગીનું ગીત આપવા બદલ હિરલબેનનો ખૂબ ખૂબ આભાર. પાંચ અને બાર મિનિટે ઓમ શાંતિ ઓમ મૂવીના ગીતો અને તેની અંતરંગ વાતો જાણી અને ખૂબ આનંદ થયો. હેવર હેવરમાં પહેલાં વિડીયો મોકલાતા હતા તો અમે લોકો તરત ડાઉનલોડ કરી લેતા હતા, પરંતુ હવે તમે લોકો લિંક મોકલો છો તે મજા નથી આવતી. હું તો ડાયરેક્ટ ડિલીટ કરી દઉં છું. પહેલાંની જેમ વિડીયો ચાલુ કરવા માટે ભરતભાઈ ચતવાણી સાહેબને ખાસ દરખાસ્ત સાથે અપીલ વ્યક્ત કરું છું. તમને દેખાતો વ્યક્તિ ગમે એટલો સામાન્ય હોય પણ કોઈકની માટે એ સર્વસ્વ હોય છે. એકબીજા વિશે બોલવાને બદલે એકબીજા સાથે બોલો, બધી વાતો સરળ થઈ જશે. ખૂબ ખૂબ આભાર પ્રવીણભાઈ. આકાશવાણી ભુજ સાંભળતા રહેજો અને આ જ રીતે અમારા ઉપર પ્રેમ વરસાવતા રહેજો. ધન્યવાદ.
હવે પછીનો વોટ્સઅપ મેસેજ Akashvani Bhuj કેન્દ્ર પરથી જવાબમાં કહેવાનું કે કાર્યક્રમ નિયમિત સાંભળીએ છીએ, જેમાં દરેક મિત્રો પત્રો વાંચવા બદલ આભાર. હું નિયમિત આપના કાર્યક્રમ સાંભળીને આનંદ લઉં છું અને અમારો એસએમએસ લાઈવ કાર્યક્રમમાં પસંદગી પૂરી કરવા બદલ આપનો આભાર. ગીત ગુર્જરીમાં અમારી પસંદગી પૂરી કરવામાં આવશે તો મજા આવશે. અમારા રેડિયોના મિત્ર છે કિરીટભાઈ સોલંકી, ધીરજભાઈ રબારી, પોપટભાઈ રાવળ, મહેશભાઈ પંડ્યા, નિલેશભાઈ પટેલ, કલ્પનાબેન ઉપાધ્યાય, કલ્પાબેન ઉપાધ્યાય હોય એમ કલ્પનાબેન લખ્યું છે, અબ્દુલ કાદર ખત્રી, પ્રદીપ કે મહેતા, ખોડુભા ગઢવી, રાજુલા ના વાંજા, હિરેન સુપેડા તમામ કાર્યક્રમો સાંભળે છે. ખાસ સહિયર કાર્યક્રમમાં અમે નિયમિત સાંભળીએ છીએ અને એમાં જે વાર્તાલાપ, રેસીપી, વાનગી, મુલાકાત ખૂબ સુંદર હોય છે, સાંભળવાની મજા આવે છે. પસંદ મારી ગીતો અવનવા કાર્યક્રમમાં અમારી પસંદગી પૂરી કરવા વિનંતી છે. અને હું સ્વામિનારાયણ મંદિર, કાલાવાડ રોડ, રાજકોટ ખાતે સેવા આપું છું, ફાસ્ટ ફૂડ બનાવું છું. ગામ કલમસર, તાલુકો ખંભાત, જિલ્લો આણંદ. જાદવ નાથુભાઈ રવજીભાઈ શંકરભાઈ સુરેશભાઈ સાણંદ, અમદાવાદના ભાણિયા જયદીપ, હેમાંશી, માનસી, પોપીબા સહપરિવાર, મમ્મી મધુબેન અને બહેન જનકબેન જાદવ પરિવાર, કલમસર. નિયમિત શ્રોતા મિત્ર છું આપનો. આકાશવાણી.
જાદવ નાથુભાઈ, ખૂબ ખૂબ આભાર. આ જ રીતે આકાશવાણી ભુજ સાંભળતા રહેજો. અને તન્વીબેન ભુજથી મીનાક્ષીબેન ખત્રીનો પણ આપણને વોટ્સઅપ મેસેજ મળ્યો છે. તેઓ લખે છે કે હેવર હેવર આ ઉપરાંત રેયાણ અને આકાશવાણી ભુજના ફરમાઈશી કાર્યક્રમો તેઓ નિયમિત રીતે સાંભળે છે અને આકાશવાણી ભુજ તેમને ખૂબ જ ગમે છે. તો મીનાક્ષીબેન, આ જ રીતે આકાશવાણી ભુજ સાંભળતા રહેજો. ખૂબ ખૂબ આભાર. હવે એક વોઇસ મેસેજ લઈ લઈએ.
જી.
મોમનનગર ને અંજારથી હિંગોરજા અલારાખાભાઈ બોલાં થો. જવાબમાં કહેવાનું કે પ્રસ્તુત કરે વાળા મનોજભાઈ તથા તન્વીબેન કે મોયા જિલ્લા કરીને રામ રામ. આઉં અહીંયા મેરે પ્રોગ્રામ સુણા તો બધા મેરે પ્રોગ્રામ સારા લાગે તા. અને આ કે हिकिड़ी रिक्वेस्ट आहे કે ગઈકાલ શનિવાર जो પ્રોગ્રામ એસએમએસ લાઈવ में મોરી પસંદગી जो ગીત न એસએમએસ गिने में आयो हो, પણ મોરો ગીત ગજબ ફિલ્મ जी પસંદગી इन जे बदले कोरा कागज़ जो फिल्म जो गीत सुणाए में आयो हो। तव्हांखे मेरो निवेदन आहे की मोरी पसंदगी પૂરી કરજા, આઈંદા કરજા, અहिड़ी કોશિશ કરજા ऐं कुरो तुंहिंजी પસંદગી जो ગીત અચે त उनजी મજા કોઈ और आहे, એટલે આંકે રિક્વેસ્ટ आहे ध्यान ॾिजा थोरो। જય ભારત.
અલ્લાહ રાખા ભાઈ ઈ ચએ તા કે इन जी પસંદગી એટલે એસએમએસ જો સમાવેશ કરેલ में आयो आहे, पण ગીત એકડે જો ॿियो વજાए में आयो आहे, त असीं नेरी कंदासीं। અને Akashvani Bhuj સુણતા રોજા અને જેકો पंहिंजा वीजा पर जा मड़े मित्र ईअं हिंगोरजा ई पाण कोलाए हाणे नथा एसएमएस करे फोन करे, ई पण आई हिंगोरजा आयो त आई पुछी गंजा वीजा पर जा जेको पंहिंजा श्रोता ईअं ई एवर पाण खे फोन के मैसेज नथा करे, त वीजा पर जो जेको पंहिंजा ई श्रोता सुणी रहिया आहिनि इनखे चओ की आई पण आकाशवाणी थी पाछा जोड़ाई वञो અને આકે અસાંखे મેસેજ કર્યો અને અસાંखे પત્ર લખો. તન્વીબેન, હવે કોનો છે?
વોટ્સઅપ મેસેજ ગામ કોટા ચકાર, તાલુકો ભુજ, કચ્છથી વાંઝા દરજી હિરેન સુપેડા. મારા પત્ની દયા સુપેડા, જય શ્રી કૃષ્ણ. છ પાંચના સોમવારના સાડા છ વાગ્યે કૃષિ માહિતીમાં બટેકામાં સંરક્ષણ વિશે જે માહિતી હતી એ ખૂબ સુંદર રહી. રામચરિત માનસ ગાનમાં સુરેશ વાડકરના સ્વરમાં ખૂબ સરસ લાગ્યું. અને ખાસ જણાવે છે બીજી સભામાં ગુલમોહર અને બીજો કાર્યક્રમ અમને તો ખબર જ હતી, એમાં આંખ કાન નાક વિશે એની સારવાર વિશે ચિત્રાબેન રચનાબેને જે માહિતી આપી એ ખૂબ સરસ રહી. રેયાણ કાર્યક્રમમાં હિકડી આમે મેં ત્રેસો જાત વિશે માહિતી મળી. તેમજ આઠ વાગ્યા વાગ્યાના પ્રસારિત કાર્યક્રમ પસંદ મારી ગીતો અવનવામાં કલ્પનાબેન શાંતિલાલ મચ્છર દ્વારા પસંદ કરેલા ગીતો ખૂબ સરસ લાગ્યા. મનોજભાઈ, આ ચોથી વાર આવ્યું, એમના ગીતો બહુ ખરેખર લોકોને ગમ્યા છે અને માણ્યા છે.
વાહ,
અને ફિલ્મ સંગીત બહુ સરસ રહ્યું. દસ પાંચના શુક્રવારના રેયાણમાં લોકવાર્તા અલી અલી મામદ સાલે મામદ દ્વારા ઓઢો જામને હોથલ પદમણીની વાર્તા સાંભળી મજા આવી ગઈ. મારા ગીતની એસએમએસ લાઈવમાં ફરમાઈશ પૂરી થઈ તે પણ સરસ લાગ્યું. તો આ જ રીતે Akashvani Bhuj તરફથી કાર્યક્રમ પ્રસારિત થતા રહે, બસ એ જ. આભાર. આકાશવાણી ભુજને ખૂબ ખૂબ અભિનંદન.
હવે સમય પણ સમાપ્તિ તરફ જઈ રહ્યો છે, તો આપણે લઈએ રજા.
હમ
આવજો પત્ર મિત્રો, આવજો તન્વીબેન.
આવજો પત્ર મિત્રો, આવજો મનોજભાઈ.